તો આ તરફ અગ્નિકાંડમાં ચાર અધિકારીની પૂછપરછ થઈ શકે છે. એસઆઈટી ચાર અધિકારીની પૂછપરછ કરે તેવી સંભાવના છે. ચાર અધિકારીએ ગેમ ઝોનની મુલાકાત લીધી હતી. આઈએએસ અને આઈપીએસ કક્ષાના ચાર અધિકારીની આ સમગ્ર મામલે પૂછપરછ થઈ શકે છે. ગેમ ઝોનમાં કોના આમંત્રણથી તેઓ ગયા હતા તે સવાલ તેમને કરવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડમાં ગેરકાયદે ગેમ ઝોન છેલ્લા ચાર વર્ષથી ધમધમી રહ્યો હતો, ત્યારે આ ચાર વર્ષ દરમિયાન રાજકોટ શહેરના અધિકારીઓ પણ એ ગેમ ઝોનમાં જતા હતા, તે પણ એટલા જ જવાબદાર છે જેટલા હાલના અધિકારીઓને જવાબદાર ઠેરવવામાં આવી રહ્યા છે. આ ચાર વર્ષ દરમિયાન કયા કયા હોદ્દેદારો અને અધિકારીઓ ત્યાં હતા તેની તેના નામની જો વાત કરીએ તો તેમાં જિલ્લા કલેક્ટર, તત્કાલીન જિલ્લા કલેક્ટર અરુણ મહેશ બાબુ છે, તેમનું નામ આવે છે. આ ઉપરાંત રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી, જે ત્રણ ચાર બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી હજી પણ તે કલેક્ટર તરીકે કન્ટિન્યુ છે. આ ઉપરાંત ઉદિત અગ્રવાલ, જે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર હતા ચાર નવ બે હજાર ઓગણીસથી ચોવીસ છ બે હજાર એકવીસ સુધી. અમિત અરોરા, જે રાજકોટના મ્યુનિસિપલ કમિશનર હતા બે ચોવીસ છ બે હજાર એકવીસથી ચાર ચાર બે હજાર ત્રેવીસ સુધી. અને હવે આનંદ પટેલ, જે હાલના મ્યુનિસિપલ કમિશનર છે, જેમને તેમના પદ પરથી હટાવવામાં આવ્યા. મનોજ અગ્રવાલ, જે રાજકોટ પોલીસ કમિશનર હતા, જે તે સમયે અઢાર સાત બે હજાર અઢારથી બે ત્રણ બે હજાર બાવીસ સુધી. ખુરશીદ અહેમદ, જે ઇન્ચાર્જ હતા, રાજકોટ પોલીસ કમિશનર ઇન્ચાર્જ હતા છ ત્રણ બે હજાર બાવીસથી છવ્વીસ પાંચ બે હજાર બાવીસ સુધી. આ તમામ જે અધિકારીઓ છે એ ચારેય અધિકારીની પૂછપરછ આ સમગ્ર મામલામાં થઈ શકે છે.